પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી એટલું જ બોલી શકી કે હું કાંઈ નથી જાણતી. ઠીક, જા, જલ્દી શિરામણ તૈયાર કર. સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રા વરુએ ખરલ લઈને 5 તોલા અફીણ ઘોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યા, કહ્યું કે ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખો સોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બહારવટું ખેડી રહ્યો છે, રાવની ફોજને ધમરોળે છે, રાવને મહેલે ચડે છે એવું સ્વપ્ન ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામું ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે. પણ એ જાણે કાંઈ બન્યું નથી એવી ધીરજથી બેઠો થયો. કોગળા કર્યા, મોં ધોયું, ખોબા ભરી ભરીને માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને, સોગંદ આપી આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકો પીધા પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાન ગતિ પૂરી કરો. વરુએ કહ્યું કે સાચું કહી દો, શું થયું? વિશ્વાસ પડશે? નહીં પડે તો તલવાર ક્યાં આઘી છે? મોતની બીક હવે મનને ન હોય ત્યારે બોલો. જાલમ સંઘે પહેલેથી છેલ્લે સુધી માંડીને બધી બીના કહી બતાવી. ખોડારમાં પાડેલું બાકરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્રો બોલ્યો કે ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી માંગી કાં ન લીધી? હું તમને ના ન પાડત. અરે ઠાકોર, 15 15 દિવસ સુધી મારી ઓળખાણ ન પડી. અરે બાપ, મારી દશા ફરી એટલે જ મને કુમત્ય સૂઝી. માત્ર વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડિયો તૈયાર કરી તેમાં એક શેર અફીણ મુકાવ્યું. રૂપિયા 100 રોકડા જાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી ડેલીએ જઈને બોલ્યા કે લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાઓ અને ગ્રાસ ઘેર કરો. જાલમસંગે હાથમાં લગામ તો લીધી, એના મનમાં તો આ બધી મસ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આગે જઈશ એટલે આ ભરડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. માત્રા વરુએ એક બાજુનું પેંગડું પકડ્યું, મહેમાનને ઘોડી માથે ચડાવ્યા, મીઠી જીભના રામ રામ કહ્યા. જોત જોતામાં તો ઘોડી હેમાળના ઝાડવા વટાડી ગઈ. કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાચ ઝૂંટાયો, એમ કાલે આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સૌના સામટા બળે ઝૂઝવા લાગ્યો. રાવની ફોજ આવા આખા ભાયત મંડળના ચામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ ઠાક્યો, ચેતી ગયો. જાલમસંગનું મનામણું કર્યું, પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની ભરી આપી.
કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફર જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો કે એક આટો આવી જાય. એના અનેક જણા જઈને માત્રા વરુને સંદેશો આપે છે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબા ગામત્રે સી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવંત 1885માં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રા વરુ જેવો માલધારીનો આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચરઘાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવામાં ઘરમાંનું બહુ ન હોય, હતું એટલું ઢોરને ખવડાવી દીધું. એને ઉંમરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષને બંનેને ત્રણ ત્રણ તો લાગણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીને સંભારી આવ્યો કે કચ્છ જાય, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ પારેખ આશરે જવું વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બે ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જડેલો સૂડો અને એમાં થોડાક ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે તરીને ધણી ધણિયાણી નળિયા કોઠારને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તલાવડી હતી. માત્રા વરુએ બાઈને કહ્યું, તું અહીં બેસજે, હું ત્યાં જાઉં, એનું મન કેવું છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બે જણા બીજે ક્યાંક ચાલી નીકળીશું. બાબરિયાણી તલાવડીની અંદર કરમણીના ઢુવાની ઓથે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ના હોય, હું બાર ગામનો ધણી હતો તોય બે હાલત બની ગયેલો. એટલે આ તો માલધારી છે, એને પાયમાલ થતા શી વાર. ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણું. ડેલીમાંથી સામે દોટ કાઢીને જાલમસંગે મિત્રને બથ ભરી લીધી. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી પછી પૂછ્યું કે પણ મારા બોન ક્યાં છે? પાદર તલાવડી કાંઠે બેઠેલ છે. અર, ત્યાં બેસાડી રાખ્યા. જાલમસંગે પોતાની પાસે 4 વર્ષનો કુંવર ગુગુભા રમતો હતો. તેને પોતે હરખના આવેશમાં કહી દીધું કે જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય ને ફૂઈને તલાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાઈએ દોટ મૂકી. ફૂઈ અને તે તલાવની પાળે, ઓહો કેવી છે ફૂઈ, અદ્ભુત ફૂઈ, હું પરબારો જાઉં એકલો જઈને તેડી લાવું? મા બાપ પાસે જસ ખોટું? એવા અણબોલ ભાવ એના નાના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતા તો પાદર તરફ દોડ્યો. લોકોની હડફેટને ન ગણકારી અને તલાવડીને કાંઠે આવ્યો. ચૂકી તલાવડીની અંદર કરમડીના ઢુવાને સાયે બાબરિયાણી બેઠેલી છે. બાળકે પોતાની કાલી વાણીમાં પૂછ્યું કે આઈ, માલી ફૂઈ છે ને? હા, આવો બેટા, હું જ તારી ફૂઈ છું, આવો મારા ખોળામાં. આતુર બાળક તલાવડીમાં ઉતર્યો. બાબરિયાણીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો. ફૂઈના મોં સામે જોઈ જ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. બાબરિયાણીને અવળી મતિ સૂઝી. સોપાસ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાં દાબી દીધી. એક તીણો અવાજ સંભળાયો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાણીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી સૂડામાં મૂક્યા. મુર્દાને ઢુવાની અંદર ઊંડે ઘાલી દીધું. ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સૂડો લઈ તલાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી નીચે ઉતર્યા. એકબીજાના મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનાવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનને માટે કાઢી આપી. સૂડો લઈને કાઠિયાણી પોતાની મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંય સૂડો અળગો કરતી નથી. જમવાનો વખત થયો. ગાદલી નખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એના ગગુ સાંભળ્યો, એલા ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારેય બાજુ તપાસ થઈ પણ ગગુભા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવવા અને મારવા લાગ્યા, પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્ર વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્ર વરુ પથ્થરનું પૂતળું બની ગયો. તે આ ગજબ કર્યો. મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાન નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું સ્ત્રી જાત, બુદ્ધિ બગડી. ડોક મરડીને મળદું તલાવડીની અંદર કરમડીના ઢોવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્ર વરુ કાળું ધબ મોં લઈને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું કે શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા, બધી હકીકત કહી.
જાલમ સંઘના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલે કે માત્રાભાઈ, ચૂપ જ રહેજો, લાવો દાગીના મારી પાસે, ખબરદાર જરાય કસવાશો નહીં, હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસંગ એકલા તલાવડીમાં પહોંચ્યા. ઢોવા પાછળ લપાઈને કુંવરનું મળદું કાઢ્યું. એકે એક દાગીનો મુર્દાને ફરી પહેરાવી દીધો. મળદાને બગલમાં છુપાવી સાનામાના ગઢમાં આવ્યા અને એલા, અહીં અગાછી ઉપર તો ગગુ નથી ગયો ને, એમ બોલતા ઝપાટાભેર અગાછી ઉપર ગયા. બાળકના મળદાની અગાસીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરરર, ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગુનું મુર્દું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું કે હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે, હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા કુંવર માર્યો એ બહુ મોટો અપરાધ. તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર ને ક્યાંથી હોત એ મોતાલ મેળી. પણ જાલુભા, અમારા પગલાં ગોજારા થયા. એમ બોલતા માત્રા વરુનું હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વર્ષ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસ્યું તો પછી ક્યાં ગોતવું? માત્રાભાઈના બહેનના મનનું સાંત્વન થયું. બંને જંપીને ત્યાં રહેવા લાગ્યા. આદર માનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો જો જાલમસિંહે ફરી ઉચ્ચાર પણ કર્યો. ગઢમાંથી એ વાત જ બંધ કરાવી. 5 વર્ષ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વર્ષનું થયાનું સાંભળ્યું. માત્રા વરુને જન્મ ભોગ યાદ આવી ગઈ. એણે હાથ જોડીને ભાઈબંધને રજા માંગી, ભાઈ, અહીં રહો તો મારા સગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે 2 ગાડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા ને ત્યાં 6 મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી જાલમસંગ પોતાને વતન પાછા વળ્યા. આ ઘટના જુદા જુદા માણસોના નામ પર ચડાવવામાં આવે છે. જાણકારો કહે છે કે હેમાળ ગાદીનો માત્ર વરુ નામે કોઈ બાબરિયો થયો જ નથી, નામ ફેર તો હોઈ શકે. બીજી બાજુ ઓખા મંડળની અંદર વસાઈ ગામના વાઘેર સુરા માણેકને વિશે આ જ વાર્તા પ્રચલિત છે. મિત્રો, આ વાર્તાના લેખક છે zaverchand meghani. મિત્રો, તમને આ ભાઈબંધી નામની વાર્તા તમને ગમે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળીશું નવા વીડિયો સાથે.